હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો ચાલો, આજે ફરીથી હું લઈને આવી ગઈ છું સેલ, તે પણ ચોલીમાં. મેં તમને વાયદો કર્યો હતો એ પ્રમાણે ચોલી લઈને આવી ગઈ છું, પણ આ ચોલીનો વિડીયો નહોતો બન્યો એ પહેલાં જ બધી ચોલી સેલ થઈ ગઈ હતી, એટલે આ વિડીયો લેટ બનાવવામાં આવ્યો છે, તો માફી ચાહું છું. અને જે કોઈને આ ચોલી ગમતા હોય, મેં પ્રાઇઝ અને ઉંમર સાથે ફોટા નાખેલા જ છે, એટલે જે કોઈને જે રિક્વાયરમેન્ટ હોય, જે કલર ડિઝાઇન ગમતા હોય તે આપેલા સ્ક્રીન ઉપર જે નંબર છે તેના ઉપર મોકલી દેજો અને વહેલી તકે તમને ઓર્ડર પહોંચાડી દેવામાં આવશે. નવરાત્રિ નજીક આવી ગઈ છે, એટલે જે બહેનો બાકી રહી ગયા હોય ચોલી લેવામાં તે ઝડપથી ઓર્ડર બુક કરાવી લેજો, એટલે તમને 1-2 દિવસની અંદર જ ચોલી મળી જશે. એટલે સેલ રાખવામાં આવ્યો છે, આટલી જ ડિઝાઇન બચી છે જે તમને સેલના ભાવે આપી દેવામાં આવશે. સાઇઝ પ્રોપર જણાવજો, જેમની જે સાઇઝ હોય તે જણાવી દેજો અને ભાવ પણ મેન્શન કરેલા જ છે કે જેનો જે ભાવ છે તે ફોટામાં સાથે લખેલું જ છે અને ઉંમર પણ સાથે લખેલી છે. અને મોટી છોકરીઓ માટે પણ છે. 1 વર્ષથી કરી અને 15 વર્ષની છોકરીઓ માટે ચોલી લઈને આવી ગયા છીએ. મસ્ત મજાના કલર ડિઝાઇન સાથે ચોલી મળી રહેશે, તો બહેનો જલ્દી ઓર્ડર કરી લેજો. નાની મોટી સાઇઝના બધા ચોલી અત્યારે અવેલેબલ છે. હવે નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે, એટલે હવે આટલો જ સ્ટોક વધ્યો છે જે સેલ કરી દેવાનો છે સેલના ભાવે. ત્યારબાદ નવો સ્ટોક આવવાનો નથી, એટલે આમાંથી જ તમારે સિલેક્શન કરવાનું રહેશે અને આ ભાવે તમને બીજે ક્યાંય જડશે નહીં. કાપડ, કલર, ડિઝાઇન ખૂબ સરસ રહેશે અને નાની નાની ઢીંગલીઓ, બાળાઓ માતાજી બનશે, એમને ખૂબ સરસ લાગશે અને મોટી છોકરીઓની માપમાં પણ મળી રહેશે. આ મોટી છોકરીઓને થઈ જશે એવા કલર ડિઝાઇન છે. 10થી 12 વર્ષની સાઇઝ છે આ અને 15 વર્ષ સુધીની સાઇઝ મળી રહેવાની છે. હવે આવો ને આવો રોજ સેલ થતો રહેશે, આવા ને આવા વિડીયો આવતા રહેશે, જેને તમે જોતા રહેજો, ખરીદી કરતા રહેજો, અમારી સાથે જોડાયેલા રહેજો. અને દિવાળી સુધી અવનવી વેરાયટીમાં સેલ કરતા રહેશું, જેથી વિડીયો જોવાનું ચૂકતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી દરેકે દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને સૌથી પહેલાં વિડીયો તમને મળતો રહે, એટલે સેલનો લાભ તમે લઈ શકો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ધમાકેદાર સેલ સાથે. ત્યાર સુધી આવજો, બાય, ટેક કેર.